અમદાવાદથી લંડન જઈ રહેલ પ્લેન ટેક ઓફ થયા બાદ ક્રેશ થયું હતું, જે દુર્ઘટનામાં બે વ્યક્તિઓ પાલનપુરના હોવાના અહેવાલ સાંપડ્યા છે. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભારે તબાહી સર્જાઈ છે. 242 મુસાફરો ભરેલ પ્લેન ક્રેશ થતાં મોટી સંખ્યામાં મુસાફરો મોતને ભેટ્યા હોવાની આશંકા વર્તાઈ રહી છે. ત્યારે આ પ્લેનમાં પાલનપુરના પણ બે મુસાફરો હોવાનું બહાર આવ્યું છે. પાલનપુર લક્ષ્મણ ટેકરી ખાતે રહેતા લાભુબેન ઠક્કર અને તેમના પતિ રમેશભાઈ ઠક્કર આજે સવારે પાલનપુરથી નીકળી અમદાવાદથી લંડનની ફ્લાઇટમાં જઈ રહ્યા હતા, જેઓ પણ પ્લેન ક્રેશનો ભોગ બન્યા હોવાની આશંકા વર્તાઈ રહી છે.
એ સવારે જ અહીંથી 6:30 વાગે નીકળ્યા હતા. લાભુબેન ઠક્કર, રમેશભાઈ ઠક્કર છે, લક્ષ્મણ ટેકરી હોલ જોડે રહે છે અને અમદાવાદથી સવારે કેનેડા જે લંડન જવાની જે પ્લેન હતી એમના એમના દીકરા જોડે જતા હતા અને ઘરે દીકરાને ત્યાં એમને શ્રીમંતનો પ્રસંગ હતો એટલે સવારે 6:30થી નીકળ્યા હતા અહીંયા. અને આ દુર્ઘટના લગભગ 2, 2:15 જેવો અમને સમાચાર મળ્યા હતા.
તમને કેવી રીતે સમાચાર મળ્યા?
અમને ફોન આવ્યો હતો, હા, એમ કે આવી દુર્ઘટના બની છે ત્યાં.
એમના પરિવારમાં કોઈ?
એમના પરિવારમાં એમના બે દીકરા, બે વહુ છે.
બીજો દીકરો?
એક રહે છે લંડન ને એક રહે છે કેનેડામાં.
પાલનપુરના રમેશભાઈ ઠક્કરનો પુત્ર લંડન રહે છે, જેના ઘરે સીમંતનો પ્રસંગ હોય આ દંપતી પુત્રના ઘરે જઈ રહ્યા હતા. પાડોશીઓના જણાવ્યા પ્રમાણે પતિ પત્ની બંને આજે સવારે પાલનપુરથી અમદાવાદ અને અમદાવાદથી લંડન જવાના હતા. જેઓનો એક પુત્ર લંડન અને એક પુત્ર કેનેડા રહેતો હોય હાલ પાલનપુર ઘરે બીજું કોઈ રહેતું નથી.
હું લાભુબેન રમેશભાઈ ઠક્કરને ત્યાં કામ કરું છું અને લાભુબેન ને રમેશભાઈ સવારે લગભગ 6:30 વાગે જેવા પાલનપુરથી અમદાવાદ જવા માટે નીકળ્યા હતા અને એમને અમદાવાદથી લંડન જવાનું હતું અને એમની 1:10નો ફ્લાઇટનો ટાઈમ હતો અને જે 1:10 ફ્લાઇટ એ લોકો બેઠા હતા અને મારી પર કોલ આવ્યો હતો કે હવે અમારી ફ્લાઇટ ઉપરની તૈયારી છે અને થોડી વાર પછી ન્યૂઝ આવ્યા કે આ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે એમ, એવા ન્યૂઝ મળ્યા મને એમ. અને એ લોકો એ ફ્લાઇટમાં જ હતા એમ.
તમને કેટલા વાગે ન્યૂઝ મળ્યા અને કયા કોના દ્વારા મળ્યા?
મને ન્યૂઝ મળ્યા લગભગ 1:45 વાગ્યા આસપાસ અને અહીંયા બાજુમાં વાડી કાકા રહે છે, એમને મને ફોન આવ્યો હતો પહેલાં, પછી નરેશભાઈનો ફોન આવ્યો મારી પર એમ.
એમના કોઈ પરિવારના કોન્ટેક્ટ?
એમના પરિવારમાં તો એમનો સન છે, એની જોડે વાત થઈ હતી મારી એમ. હા, બાકી બીજો કોઈ કોન્ટેક્ટ છે નહીં.
શેના માટે ગયા હતા?
એમના છોકરાને ત્યાં ગયા, એમનો સન ત્યાં આગળ છે લંડન, ત્યાં આગળ ફંક્શન હતું એટલે એના માટે જવાના હતા એ લોકો ત્યાં આગળ.
એમની સાથે કોઈ બીજા સવાર?
સવાર મુસાફરમાં તો એમના વેવાઈ અને વેવાણ હતા વેરાવળથી, એ લોકો એમની સાથે હતા.